વડોદરા શહેરની ખાનગી સ્કૂલો FRCના પ્રમાણે ફી લેવામાં આવતી નહીં હોવાથી તેમજ સ્કૂલમાં ફાયર સેફ્ટી જેવા પ્રશ્નો પર શાળા મેનેજમેન્ટની ગેરરીતિ સામે NSUI મેદાનમાં આવી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં 100 કરતાં વધારે ખાનગી સ્કૂલ ચલાવવામાં આવે છે. ઘણી સ્કૂલોમાં FRC પ્રમાણે FRC લેવામાં નહીં આવતી તેવી ફરિયાદ NSUIના કાને પડતા જ આજરોજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જેમાં FRC fee શાળા સંચાલકો દ્વારા લેવામાં આવે તેમજ ઘણી શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈને પણ અભાવ જોવા મળી રહ્યો છે. આ તમામ મુદ્દે NSUI મેદાનમાં આવી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. NSUI દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખાનગી સ્કૂલોમાં FRCના પ્રમાણે વિદ્યાર્થીઓ જોડે ફી લેવામાં આવતી નથી. ખાનગી સ્કૂલોના સંચાલકોએ વિદ્યાને વેપાર બનાવી દીધો છે, તો આવી ખાનગી સ્કૂલોના સંચાલકો પર કાર્યવાહી કરવામાં આવે NSUIની માંગ છે. તેમજ ઘણી બધી સ્કૂલોમાં ફાયર સેફ્ટી પણ નથી. જો કોઈ બનાવ બને તો વિદ્યાર્થીઓના જીવન ભોગ બનશે તો એનો જિમ્મેદાર કોણ? અને મેનેજમેન્ટમાં પણ ઘણી બધી ગેરરીતિ ચાલે છે, તો આવી તમામ સ્કૂલ ઉપર તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી NSUIની માંગ સાથે આજરોજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ NSUI ખાતે વડોદરા ખાતે જે DO કચેરી આવેલી છે તે આવેદનપત્ર આપવામાં આવ્યું કે વડોદરા શહેરમાં 100 કરતાં વધારે ખાનગી સ્કૂલો ચલાવવામાં આવે છે. એ તમામે તમામ ખાનગી સ્કૂલોમાં FRCના પ્રમાણે ફીસ લેવામાં નહીં આવતું, માત્ર ને માત્ર વિદ્યાના નામે વ્યાપાર કરવામાં આવે છે. તો એ તમામ સ્કૂલોને DO કચેરી ખાતે નોટિસ ફટકારવામાં આવે અને સાથે સાથે જે ફાયર સેફ્ટીની વાત છે તો હાલમાં પણ બધી સ્કૂલોમાં ફાયર સેફ્ટી લાગી નથી, તો એના પર પણ ધ્યાન દોરવામાં આવ્યું છે. અમે DO કચેરીને પણ માંગ કરી છે કે ભાઈ, જો તાત્કાલિક ધોરણે આ વસ્તુ પર પગલાં લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમારી દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. DO કચેરીના સંચાલક દ્વારા પણ બાહેધરી આપવામાં આવી છે કે પૂરો વિશ્વાસ આપવામાં આવ્યો છે કે જે રીતે 2-3 દિવસ પહેલાં અમે એક સ્કૂલ માટે, MES સ્કૂલના માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, એમના સંચાલકો દ્વારા પણ NSUIની મિટિંગ થઈ હતી અને જે સ્કૂલના જે મુદ્દાઓ હતા, વાત કરીએ તો એમના સંચાલક આબિદ હુસેન બાપુએ પણ એ મુદ્દાને ધ્યાનમાં લઈને એ સ્કૂલ પર સારી રીતે પ્રોગ્રેસ કરી શકે એવી વાત કરી હતી અને જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી NSUIની એ પણ દૂર કરવામાં આવી હતી. જો તાત્કાલિક ધોરણે NSUIની માંગ પૂરી નહીં કરવામાં આવે DO કચેરી ખાતે તો DOનું પણ ઘેરાવ કરવામાં આવશે. સુઝાન લાડમેન, NSUI ઉપપ્રમુખ.
આજરોજ વડોદરા NSUI દ્વારા ડીઓ કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે વડોદરાની કેટલીક ખાનગી શાળાઓ એવી છે જ્યાં FRC પ્રમાણે ફી વસૂલતી નથી અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવાનું કામ કરી રહી છે. આજે પ્રદેશ પ્રમુખના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતમાં અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, રાજકોટ હોય, તમામ જગ્યાએ આજે ડીઓ કચેરીએ NSUI દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આવી જે શાળાઓ છે જ્યાં ફાયર સેફ્ટીના ઇસ્યુ હોય, લેબોરેટરી ફેસિલિટીના ઇસ્યુ હોય, સ્ટુડન્ટ સ્પોર્ટ્સ ફેસિલિટીના ઇસ્યુ હોય કે અન્ય ઇસ્યુ હોય અને FRCનો મુદ્દો હોય, એવા મુદ્દાઓને ધ્યાનમાં લઈને આજે આવેદનપત્ર ડીઓ કચેરી આપ્યું છે. અને ડીઓ કચેરીએ ડીઓને માંગ કરવામાં આવી છે કે આવી જે શાળાઓ છે તેને તાત્કાલિક નોટિસ ફટકારીને સસ્પેન્ડ કરવામાં આવે અને જે યોગ્ય પગલાં છે તે લેવામાં આવે. અને જો આવનારા દિવસોમાં ડીઓ દ્વારા યોગ્ય પગલાં નહીં લેવાય તો NSUI road પર ઉતરીને વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, ડીઓ કચેરીનો ઘેરાવ કરશે, સ્કૂલોનો ઘેરાવ કરશે અને રોડ રસ્તા જામ કરીને આનો વિરોધ પ્રદર્શન કરશે. સાથે સાથે 3 દિવસ પહેલાં NSUI દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જ્યાં સ્કૂલને અમુક સ્કૂલોને લઈને ત્યાં અમે વાતચીત કરી હતી, જે અમારા પ્રશ્નો હતો તેના પર નિરાકરણ આવ્યું છે. એટલે આમાં અમે સ્કૂલના સંચાલકો, જે do officer છે રાકેશ વ્યાસ સર, તેમનો પણ અમે ધન્યવાદ કરીએ છીએ. અને આવી જે બાકીની શાળાઓ છે જ્યાં વધારે ફી વસૂલી રહી છે તેમની અમારી માંગ આજે મૂકી છે કે એમના પર તાત્કાલિક ધોરણે નોટિસ મૂકવામાં આવે અને વાલીઓ અને વિદ્યાર્થીઓને લૂંટવાનું બંધ કરવામાં આવે. અમર વાઘેલા, પ્રમુખ, વડોદરા શહેર NSUI.